ઉપલેટામાં જૈન જાગૃતિ સેન્ટર દ્વારા જન્માષ્ટમીના તહેવારને લઈ સલમ વિસ્તારમાં ફરસાણ વિતરણ કરાયું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહેલ શ્રી જૈન જાગૃતિ સેન્ટર દ્વારા આવનારા તહેવારો જન્માષ્ટમી અને સાતમ આઠમને લઈ ગરીબ પરિવારોમાં ફરસાણ વિતરણ કરવામાં આવ્યું હતું આ સંસ્થા દ્વારા ઘણા વર્ષોથી ઉપલેટામાં પાણીના પરબ ઉનાળામાં ઠંડી છાસ વિતરણ જન્માષ્ટમી પર જરૂરિયાતમંદોને મીઠાઈ વિતરણ ચોપડા વિતરણ તેમજ ગણપતિ ઉત્સવ જેવી અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે અને હજુ પણ ગરીબ લોકો અને બાળકો માટે વધુ સેવાકીય પ્રવૃત્તિ કરી બતાવવાની ઈચ્છાઓ વ્યક્ત કરી રહ્યા છે આજે પણ આ સંસ્થાઓ દ્વારા ઉપલેટા શહેરમાં તહેવારોને ધ્યાને લઈ એકસો એકસઠ પરિવારોને ફણસાણની કીટો વિતરણ કરવામાં આવી હતી જેથી નાના અને ગરીબ લોકો પણ તહેવાર અને અને ભગવાન કૃષ્ણ ઉત્સવની ઉજવણી વંચિત ન રહે ગરીબ પરિવારોમાં પણ ઉત્સવની ઉજવણી થઈ શકે આજે જનજાગૃતિ દ્વારા સુરજવાડીમાં જે દર વર્ષની જેમ આ વર્ષે પણ છઠના દિવસે ફરસાણનું વિતરણ જેમાં એકસો એકસઠ કીટ દર વર્ષે જનજાગૃતિની આવી સેવાકીય પ્રવૃત્તિ અને ઉનાળામાં છાસ વિતરણ પાણીના પરબ નવરાત્રિમાં બાળાઓને જમણવાર આવી અવનવી સેવાઓ જે જનજાગૃતિ કરતી રહી છે અને હંમેશા પણ કરતી રહીએ એવી ખૂબ ખૂબ શુભકામના કરો જય જીતેન્દ્ર દરેક સાતમ આટમની અંદરમાં જનજાગૃતિનું સૂત્ર છે પરસ્પર પ્રેમ પરિસ્થિતિ પંદર પરિવાર એકસો એકસઠ પરિવારની એક કિલો લાડવા અને એક કિલો પક્ષણ અમારાથી જે કાંઈ થાય નવા વિચારો આવે અને સમાજને ફાયદો થાય એવી અમને પ્રવૃત્તિ કરતા રહે કૃષ્ણ ભગવાનનો જન્મ છે સારી રીતે ઉજવાય ગરીબના ઘરે પણ ઉજવાય એવી ભાવના સાથે